હનુમાનજી પોતાના ભક્તો પર આવનાર તમામ પ્રકારના કષ્ટ અને મુશ્કેલીઓને દૂર કરે છે. એવી માન્યતા છે કે ભગવાન હનુમાન ખૂબ જ જલ્દી પ્રસન્ન થનાર દેવતા છે. તેમની પૂજા પાઠમાં વધારે કંઈ કરવાની જરૂર નથી હોતી. જેથી શાસ્ત્રોમાં હનુમાનજીના પંચમુખી સ્વરૂપનો મહિમા ગાવામાં આવ્યો છે, જે આપની પાંચેય દિશાઓમાંથી કરે છે સુરક્ષા. તો કેવો છે પંચમુખી હનુમાનનો મહિમા, જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
રામાય રામભદ્રાય રામચંદ્રાય માનસે રઘુનાથાય નાથાય સીતાય પતયે નમઃ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે વિષય જે છે પંચમુખી હનુમાનજીની કૃપા. પંચમુખી હનુમાનજીની કૃપા. હવે તમને મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી, અમે હનુમાનજી વિશે જાણ્યું છે, પણ પંચમુખી હનુમાનજી વિશે થોડું થોડું જાણ્યું છે, પણ વાસ્તવિકતા શું છે? પંચમુખી હનુમાનજીએ આ સ્વરૂપ ક્યારે ધારણ કર્યું હતું અને પંચમુખી હનુમાનનું સ્વરૂપ કેવું છે, એની ફળશ્રુતિ કેવી છે અને પંચમુખી ભગવાન હનુમાનજીનું સ્વરૂપ ક્યાં મૂકવું જોઈએ? દરેક વાતનો જવાબ તમને મળશે Bhakti Sandesh કાર્યક્રમમાં. મિત્રો, વાત કરીએ પંચમુખી હનુમાનજી વિશે. મિત્રો, રામાયણમાં આપણે જઈએ, રામાયણની અંદર આપણે જાણીએ છીએ કે રામ અને લક્ષ્મણજીએ એવું કહેવાય છે કે રાવણનું વધ કર્યું હતું, કુંભકર્ણનું વધ કર્યું હતું, ઇન્દ્રજીતનું વધ કર્યું હતું. આપણે જાણીએ છીએ આ બધી કથા. પણ તમને એક કથા એવી કહું છું કે જે વખતે રામાયણ યુદ્ધની અંદર મેઘનાદ એટલે કે ઇન્દ્રજીતનો જ્યારે વધ થયો ત્યારે રાવણને એવું લાગ્યું કે હવે આ રામ અને લક્ષ્મણની સાથે હું યુદ્ધ નહીં કરી શકું, એમને ઉપર વિજય પ્રાપ્ત નહીં કરી શકું. ત્યારે રાવણે એનો ભાઈ, એના ભાઈઓને યાદ કર્યા છે. હવે કયા ભાઈઓ? મિત્રો, રાવણના બીજા એક ભાઈ હતા જેની તાકાત રાવણ કરતા પણ વિશેષ હતી. રાવણ જેટલો તાકાતવાળો છે એના કરતાં વિશેષ શક્તિ ધરાવનાર હતા. તેનું નામ હતું અહિરાવણ અને મહિરાવણ.
અહિરાવણ અને મહિરાવણ જે પાતાળ લોકના એ રાજા હતા. પૃથ્વી લોક ઉપર રાવણ અને કુંભકર્ણ અને મેઘનાથનું વર્ચસ્વ હતું, પણ પાતાળના જે રાજા હતા જેનું નામ હતું અહિરાવણ અને મહિરાવણ, જે આ રાવણ કરતાં પણ વિશેષ શક્તિશાળી હતા. જ્યારે રાવણને લાગ્યું કે અહીંયા મેઘનાથનું વધ થયો છે ને હવે અહીંયા હું વિજય પ્રાપ્ત નહીં કરી શકું, ત્યારે એને પોતાના ભાઈ અહિરાવણ અને મહિરાવણને યાદ કર્યા છે અને કહ્યું છે કે હે ભાઈ, હું આ રામ સાથે યુદ્ધ કરવામાં સક્ષમ નથી હવે, કેમ કે મેઘનાથનું મૃત્યુ થયું, કુંભકર્ણનું મૃત્યુ થયું, તું કંઈક કર કે જેના કારણથી મારી લંકા બચે. અને તે વખતે રાવણના જે બે ભાઈ શક્તિશાળી જે માયાવી હતા એ વિભીષણનું સ્વરૂપ ધારણ કરીને રામજી જ્યારે સૂતા હતા એમને કુટિયાની અંદર, એ કુટીરમાં એ જાય છે અને રામ અને લક્ષ્મણજીને મૂર્છિત અવસ્થામાં, મતલબ શયન અવસ્થામાં જ મૂર્છિત કરીને એ પાતાળની અંદર લઈ જાય છે. અને જ્યારે પ્રભુ શ્રી રામજી અને લક્ષ્મણજીને પાતાળ લોકમાં લઈ ગયા ત્યારે એવું કહેવાય છે કે બધા લોકો ચિંતામાં પડી ગયા કે ભગવાન ગયા ક્યાં, ભગવાન ગયા ક્યાં. વાનર સેનામાં બધા જ ચિંતિત જોવા મળ્યા અને ભગવાનનું ક્યાં ગયા છે કોઈને ખબર નથી. અને તે વખતે હનુમાનજી મહારાજને લાગ્યું કે કંઈક મારા રામ ઉપર તકલીફ આવી છે હવે. અને તે વખતે હનુમાનજી મહારાજે પાતાળ લોકમાં ગયા છે. ખબર પડી કે પૃથ્વીલોક ઉપર રામજી નથી, પાતાળમાં ગયા છે. અને એમને શોધવા માટે, એમની રક્ષા કરવા માટે હનુમાનજી સ્વયં પાતાળમાં જાય છે. અને હનુમાનજી મહારાજનું એવું કહેવાય કે મકરધ્વજ સાથે યુદ્ધ થાય છે. મકરધ્વજને પરાસ્ત કરે હનુમાનજી, અને ત્યારે મકરધ્વજને પરાસ્ત કરીને જ્યારે પાતાળ લોકની અંદર આગળ વધે છે ત્યારે એવું કહેવાય છે કે અહિરાવણ અને મહિરાવણ એ પોતાના કુલદેવ અને કુલદેવીને પ્રસન્ન કરવા માટે બલિ આપવા જાય છે. કોની બલિ? તો એવું કહેવાય છે કે રામ અને લક્ષ્મણની બલિ આપવા જાય છે, એવું ગ્રંથના અંદર ઉલ્લેખ કરવામાં આવ્યું છે. અને જ્યારે એ બલિ આપતા જાય છે ત્યારે હનુમાનજી મહારાજ જ્યારે ત્યારે પહોંચે છે અને પોતાના પ્રભુ એટલે કે રામ અને લક્ષ્મણને જ્યારે જોવે છે ને અહીંયા પોતાના પ્રભુને જ્યારે અહીંયા બલિ આપતા હોય છે અહિરાવણ ને મહિરાવણ, ત્યારે તે વખતે હનુમાનજી મહારાજને અતિશય ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે. ક્રોધ આવે છે કે મારા રામની બલિ થાય છે અહીંયા. અને તે વખતે હનુમાનજી મહારાજ અતિશય શક્તિ, પોતાની જે શક્તિઓને એને પ્રગટ કરે છે. અને એવું કહેવાય છે કે જ્યારે એ મહારૌદ્ર સ્વરૂપ હનુમાનજી મહારાજનું જે હતું તેને પંચમુખી હનુમાન કહેવામાં આવે છે. અતિશય શક્તિશાળી આ સ્વરૂપ હોય છે. રાવણ જેટલો શક્તિશાળી છે એના કરતાં પણ વિશેષ શક્તિશાળી અહિરાવણ અને મહિરાવણ હતા. પણ અહિરાવણ અને મહિરાવણનું વધ કોણે કર્યું? તો સ્વયં હનુમાનજી મહારાજે બંનેનું વધ કર્યું છે. અને બંનેનું વધ કરીને પોતાના પ્રભુ શ્રી રામજીને મુક્ત કર્યા છે ત્યાં. મતલબ હનુમાનજી મહારાજે આ એક એવી જગ્યા છે કે જ્યાં અતિશય ક્રોધ આવ્યો છે અને એ ક્રોધ જ્યારે ઉગ્ર સ્વરૂપ હનુમાનજી મહારાજનું સૌથી ઉગ્ર સ્વરૂપ અને સૌથી શક્તિશાળી સ્વરૂપ જેને પંચમુખી હનુમાનજી કહેવામાં આવે છે. અને પંચમુખી હનુમાનજી વિશે એવું કહેવાય છે, વિદ્યા વર્ણવ તંત્ર એક ગ્રંથની અંદર આ ઉલ્લેખ પાછો ત્યાં પણ થાય છે. શ્લોકમાં પણ લખ્યું છે, પંચવક્ત્ર મહાભીમમ ત્રિપંચ નયનેર્યુતમ મહાભીર દશભીર્યુક્તમ સર્વ કામાર્થ સિદ્ધયે. આ પંચવક્ત્ર સ્વરૂપની પૂજા કરવાથી સર્વ કામાર્થ સિદ્ધયે, બધા કાર્ય સિદ્ધ થાય છે તેવું ગ્રંથમાં લખેલું છે. ઘણા લોકો ડરાવતા હોય કે ભાઈ બહુ પંચમુખી હનુમાન છે, પાંચ મુખ છે, ઘરમાં ના રખાય, અહીંયા ના રખાય. કેમ? જો પૂજા કરવાની જો લખ્યું જ ના હોત તો આ શ્લોકની અંદર સર્વકામાર્થ સિદ્ધયે એવું કહેવાય છે. એક સ્વરૂપની પૂજા કરો સારું છે, પણ પાંચ સ્વરૂપની પૂજા કરવાથી એનો પાંચ ગણો પાવર હોય છે. અને સર્વકામાર્થ સિદ્ધ એ વ્યક્તિના બધા કાર્યને સિદ્ધ કરે છે આ પંચમુખી સ્વરૂપ. પંચવક્ત્ર મહાભીમમ ત્રિપંચમ નયનેર્યુતમ બાહુર્ભીર બાહુર્ભીર દશભીર્યુક્તમ સર્વકામાર્થ સિદ્ધ એ બધા જ કાર્યને સિદ્ધ કરે છે. એ પંચમુખી હનુમાનજી મહારાજની વાત છે. પંચમુખ એટલે પાંચ દિશામાં અલગ અલગ જોવે એને પંચમુખ કહેવાય. ભગવાનનું જે પંચમુખી સ્વરૂપનું વર્ણન પણ કરી દઉં, એવું કહેવાય છે કે વિરાટ સ્વરૂપવાળા હનુમાનજી એટલે પંચમુખ હનુમાનજી કહેવાય છે. જેમનો એવું કહેવાય કે દસ હાથ છે, પાંચ મુખ છે, પાંચ મોઢા છે, દસ હાથ છે અને અલગ અલગ હાથમાં અલગ અલગ આયુધો, આયુધ કહેતા શસ્ત્ર ધારણ કરેલા છે. પહેલું મુખ જે છે પૂર્વ દિશામાં જોવે છે અને પૂર્વ દિશામાં એ મુખ જે છે એ મુખની પૂજા કરવાથી મનુષ્યની પ્રગતિ થાય છે.
હનુમાનજીનું બીજા મુખની પૂજન કરવાથી મનુષ્યના એ દક્ષિણ દિશામાં જોવે છે અને દક્ષિણ દિશા એટલે મનુષ્યની દુઃખની દિશા, તકલીફની દિશા, પીડાની દિશા, ભયની દિશા, મુશ્કેલીની દિશા. તો એ મુખની પૂજા કરવાથી વ્યક્તિના જીવનમાં ભય અને મુશ્કેલી નષ્ટ થાય છે. પશ્ચિમ મુખની પૂજા કરવાથી વ્યક્તિના જીવનમાં રોગમાંથી મુક્તિ મળે છે. કેમ કે પશ્ચિમ દિશા એ રોગનો દિશા છે અને તે દિશાના મુખની પૂજા કરવાથી તે ઘરમાં, તે પરિવારમાં રોગ નથી થતા. અને ઉત્તર દિશામાં પૂજન, ઉત્તર દિશાના મુખની પૂજા કરવાથી સર્પ ભય, નાગ ભયમાંથી મુક્તિ અને જનાવરના ભયોમાંથી મુક્તિ મળે છે. અને પાંચમું જે મુખ જે છે ઉર્ધ્વ કહેતા કલ્યાણ માટે, બધાનું કલ્યાણ કરે તે માટે પંચમુખ, એટલે પાંચ મુખ હનુમાનજીના છે. એટલે પાંચ મુખ એટલે પંચમુખી હનુમાનજી કહેવાય છે. એવું કહેવાય છે કે આ સ્વરૂપની આરાધના કરે છે અમંગલ, એનું એવું કહેવાય છે કે અમંગલ મંગલ ભવન અમંગલ હારી, એ વ્યક્તિનું અમંગલ ક્યારે થતું નથી. એટલે પંચમુખવાળા હનુમાનજી મહારાજની પૂજા કરી શકાય અને ઘરમાં રાખી શકાય. અને એમાંય પણ કદાચ કોઈ વ્યક્તિનો દક્ષિણનો દરવાજો હોય, ઘણા લોકો કહે છે કે શાસ્ત્રીજી અમે મકાન લઈ લીધું છે અને અમને ખબર નથી, અને છેલ્લે છેલ્લે ખબર પડી કે અમારો દરવાજો દક્ષિણનો છે. પહેલાં તો ઘણા લોકોને ખબર નથી દક્ષિણનો દરવાજો કયો કહેવાય. કહી દઉં એક સરળ ભાષામાં, તમે ઘરમાંથી બહાર નીકળતા હોય અને સામે દક્ષિણ દિશા આવે, ઘરમાં પ્રવેશ કરતા નહીં ગણવાની, ઘરમાંથી બહાર નીકળતા હોવ અને સામે દક્ષિણ આવે તો ઘરનો દરવાજો દક્ષિણનો કહેવાય. હવે દક્ષિણનો દરવાજો હોય તો પંચમુખી હનુમાનજી મહારાજની પ્રતિમા લેવાની, શક્ય હોય તો પંચધાતુમાં હોય એ પંચધાતુની હનુમાનજી મહારાજની સ્વરૂપની પૂજા કરવાની. અને એમાં હનુમાનજીની જે પાંચ તાકાત છે, પાંચ શક્તિ, જે પાંચ મુખ છે અને પાંચેય મુખની અલગ અલગ એ સ્વરૂપની તાકાત છે, એ તાકાત એમાં પૂરવાની હોય, એને પ્રાણ પ્રતિષ્ઠા કરવાની હોય, એની એને એનર્જી નાખવાની હોય, સિદ્ધ કરવાની હોય. અને સિદ્ધ કર્યા બાદ એ હનુમાનજી મહારાજને તમારા દ્વાર ઉપર મૂકવાથી જેમ પ્રભુ શ્રીરામજીની રક્ષા કરી હતી તેમ તે મકાનની અંદર આવતી આસુરી તત્વમાંથી પણ હનુમાનજી મહારાજ બચાવે છે. તો આ રીતે પંચમુખી હનુમાનજી મહારાજની સ્થાપના દક્ષિણનો દરવાજો હોય તો ચોક્કસ કરી શકાય. એ સિવાય પણ જ્યાં ચોર ભય, ચોરી થતી હોય, ડર લાગતો હોય તો પણ આ હનુમાનજી મહારાજના સ્વરૂપ મૂકવાથી તે જગ્યામાં પણ આપણું રક્ષણ થાય છે. મિત્રો, જે લોકો પંચમુખી હનુમાનજી મહારાજનું સ્વરૂપ હોય તો ચોક્કસ એને ખાલી પગે લાગીને આ એક શ્લોક ચોક્કસ તમે બોલજો કે આ શ્લોક બોલવાથી પંચમુખી હનુમાનજી વધારે પ્રસન્ન થાય છે. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજંબા નરયુક્ત મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. આ હનુમાનજી મહારાજનો શ્લોક બોલવાથી એવું કહેવાય છે પંચમુખી હનુમાનજી પ્રસન્ન થાય છે, વ્યક્તિના જીવનનું કલ્યાણ થાય છે. અને આવી જ સુંદર જાણકારી Bhakti Sandesh કાર્યક્રમમાં હું આપતો રહ્યો છું અને આપતો રહીશ. દર્શક મિત્રો, તમારા મનમાં આવો કોઈ મનમાં પ્રશ્ન થાય, સંશય થાય, ખબર ના પડે તો ચોક્કસ આ કાર્યક્રમ તમારો કાર્યક્રમ છે. તમે આ કાર્યક્રમના માધ્યમથી તમારો પ્રશ્ન અમને કહી શકો છો અને તમારા પ્રશ્નોનો જવાબ અમે ટીવીના માધ્યમથી તમને ચોક્કસ આપીશું. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.